ચલો, ફૂલ બનાવી દો સરસ મજાનું. અદબ. ચલો, અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 2, એકમ 6, પંખીની દુનિયા. એમાં પ્રવૃત્તિ નંબર 4. જો સાચું હોય તો ઉડવાનો અભિનય કરવાનો અને ખોટું હોય તો કા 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 એમ બોલવાનું, બરાબર? ચલો, આપણે વાર્તા સાંભળીને તમે તો એ વાર્તાને અનુરૂપ જો સાચું હોય તો અભિનય કરજો, હા ને, અને ખોટું હોય તો કાકા બોલજો. કાગડો અને કોયલ એક જ ડાળ પર બેઠા હતા. કેવું છે? સાચું ખોટું? સરસ. ચલો, કાગડો કૂવામાં લપસતા શીખ્યો. ખોટું હોય તો જ કા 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 કાગડાની જેમ બોલવાનું. ચલો, ત્રીજું, કાગડાને કઢી પીવાની મજા આવી. સરસ. ચલો, કાગડાએ રાજાને કાદવમાં ફેંકાવ્યો. સરસ સરસ. કેમ ખોટું છે? ચલો એ
રાજાએ કાગડાને ફેંકેલો.
હા, ઊંધું કીધું એને. કાગડાએ રાજાને કાદવમાં ફેંકાવ્યો તો કેવું કહેવાય? ખોટું. સરસ, વાહ ભાઈ વાહ. આનંદી કાગડાને જોઈ રાજાને આનંદ થયો નહીં. આનંદ થયો તો? આનંદી કાગડાને જોઈને રાજાને આનંદ થયો તો? સરસ. ચલો, એકવાર રાજા કાગડા પર ખુશ થઈ ગયા. સાચું છે કે ખોટું? ખોટું. તો શું બોલવાનું? સરસ. ચલો, કાગડાને કાદવમાં ફેંકી દેવામાં આવ્યો. સરસ. ફેંકી દીધો ને કૂવામાં? કૂવામાં કાદવ હતો, કાદવમાં ફેંક્યો તો કે નતો ફેંક્યો? તો કેવું કહેવાય? સાચું. તો શું કરવાનું? ઉડવાનો અભિનય કરવાનો. સરસ. ચલો, રાજાને કાગડો ચક્રમ લાગ્યો. ચક્રમ એટલે કેવો? ગાંડા જેવો. સરસ. ચલો, કાગડાને ગુલાબના છોડ પર નાખી દીધો. સરસ સરસ સરસ. કાગડાને લીમડાની ડાળે કોયલની બાજુમાં બેસાડ્યો. કાગડાને લીમડાની ડાળે કોયલની બાજુમાં બેસાડ્યો. કેમ કાકા? શું ખોટું છે? હા, આંબાની ડાળ ઉપર બેસાડેલો. સરસ, વેરી ગુડ. ચલો, રાજાએ કાગડાને ખીર ખવડાવી.
સરસ, વેરી ગુડ. ચલો, રાજાએ કાગડાને સુખી કરવાના પ્રયત્નો કર્યા. સુખી કરવાના પ્રયત્ન કરેલા તો દુખી કરવાના પ્રયત્નો કરેલા. ગારામાં નાખ્યા એ સુખી કહેવાય? કૂવામાં નાખી દીધો, પછી કઈ નાખી દીધો? તો કાંટામાં નાખી દીધો, ગારામાં નાખી દીધો, તો શું કરવા? દુખી કરવાના પ્રયત્નો કર્યા, એટલે કેવું કહેવાય? ખોટું. એટલે શું બોલ્યા તમે? સરસ. ચલો, કાગડાને છાપરા પર ફેંકી દીધો. છેલ્લે ક્યાં ફેંકી દીધો તો એને? છાપરા પર. સરસ. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો ભાઈ, મારા દીકરાને આવડી ગયું.